સત્તાને કારણે સંપત્તિનું સર્જન થાય તે વાત સાચી છે અને સંપત્તિ આવ્યા પછી માણસે પ્રમાણભાન તો રાખવું જ પડે. સત્તા અને સંપત્તિ જ્યારે અઢળક હોય અને ત્યારે પ્રમાણભાન ગુમાવી દઈએ તો અનર્થો સર્જાય છે અને આવી ભૂલ ભાજપના બહુ જૂના નેતાએ કરી છે, જેમનું નામ છે બાબુ જમના પટેલ. બાબુ જમના પટેલે કહી દીધું, આ ક્ષત્રિયોનું આંદોલન કોઈ ફેર પાડી શકે તેમ નથી. તો શું છે બાબુ જમના પટેલનું નિવેદન, તેની વિગતે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અમદાવાદ જિલ્લાના ધારાસભ્ય બાબુ જમના પટેલ, જેમને લોકો બીજેપીના નામે ઓળખે છે અને કાર્યકરો જેમને બાબુ કાકા કહે છે. બાબુ કાકા પાસે અત્યારે અઢળક સંપત્તિ છે અને આ અઢળક સંપત્તિ માટે તેમને સત્તાએ પણ ઘણી બધી મદદ કરી છે. તેઓ લાંબા સમયથી સત્તા ઉપર છે. બાબુ જમના પટેલ હવે પ્રમાણભાન ગુમાવી રહ્યા છે. તેઓ ધાર્મિક સંસ્થાઓના પણ આગેવાન છે. આજે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે. ક્ષત્રિય આંદોલનના મુદ્દે હમણાં પાર્ટીનો આદેશ છે કે મોઢું બંધ રાખો, પણ બાબુ કાકા એટલે કે બીજેપી ભૂલી ગયા કે મોઢું બંધ રાખવાનું છે. ઝી ટીવીના પત્રકારને એક ઇન્ટરવ્યૂ તેમણે આપ્યો અને ઝી ટીવીના પત્રકારે જ્યારે ગુજરાતમાં ચાલી રહેલા ક્ષત્રિય આંદોલન વિશે પૂછ્યું ત્યારે પહેલાં તો તેમણે કહ્યું કે બધા જ સમાજો parshottam rupala સાથે છે, અમને કોઈ ફેર પડતો નથી. પત્રકારે એવો પણ સવાલ પૂછ્યો કે તમને નુકસાન જશે એવું લાગે છે? તેમણે કહ્યું પાંચ પચાસ હજાર મત આમથી તેમ થાય, પાંચ લાખની લીડથી અમે છવ્વીસ બેઠક જીતીશું.
તમે માનો છો કે આ નિવેદન બાકીની સીટો ઉપર પણ અસર કરશે, કારણ કે ઘણા બધા પટેલ ઉમેદવારો પણ છે ક્યાંક?
ના ના, કોઈ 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 ઉમેદવાર પર ક્યાંય નુકસાન નહીં કરે. છવ્વીસ સીટો લાવવાની, પાંચ સાડા પાંચની છે ને, પાંચ પચાસ હજાર મતનો ફેર પડે. બાકી છવ્વીસે છવ્વીસ પાંચ લાખ ઉપર જીતવાની છે, નક્કી છે.
તમે જોયું બાબુ જમના પટેલ જે ભાષામાં વાત કરી રહ્યા છે તેઓ પણ પ્રશાંત કોરાટ કે જયરાજસિંહની જેમ આ આગને ભડકાવવાનું કામ કરે છે અને તેઓ કહી રહ્યા છે કે પાંચ પચાસ હજાર ક્ષત્રિયોના મત આગા પાછા થાય તો ભાજપને કોઈ ફેર પડતો નથી, કારણ કે આવનારી છવ્વીસ બેઠકો આવવાની છે. હવે ક્ષત્રિય સમાજે નક્કી કરવાનું છે કે પાંચ પચાસ હજાર ક્ષત્રિયો આગા પાછા થાય તો ભાજપને શું ફેર પડે છે કે નથી પડતો. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. અમારી સાથે જોડાયેલા રહો, અમારો બેલ આઇકોન દબાવો, કારણ કે તમે અમારા છો અને અમે તમારા છીએ. Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.